જ્યાં સુધી પોથીજી વ્યાસાસને ન બિરાજે ત્યાં સુધી તાળીઓનો નાદ સાદ રાખો.
તો સ્વાગત છે મિત્રો ફરી પાછા એક ખાસ નવા વિડીયામાં. જય શ્રી Ram, હર હર મહાદેવ. અત્યારે આપણે રામધામ મંદિર જૂના ઝડકલામાં ઉપસ્થિત છીએ અને અહીંયા રામકથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. મહંત શ્રી Shipra Giri બાપુની ભવ્ય રામકથા બિરાજમાન થઈ રહી છે. તો થોડી જ વારમાં પોથી યાત્રા નીકળી રહી છે, તો તમને ખાસ વિડીયો બતાવવાનો છું. ભાઈ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બતાવું તમને પોથી યાત્રા. અત્યારે આપણે હાલમાં ઝડકલામાં ઉપસ્થિત છીએ.
DJ Salboni से।
DJ Firozi.
બોલે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય.
ભગવાન કી. સભા મંડપમાં આરૂઢ થઈ ચુક્યા છે, તો તમામ ભાઈઓ બહેનો બે બાજુ ઊભા રહે અને સંતોનું અને વક્તાશ્રીનું સ્વાગત કરે. જ્યાં સુધી વક્તાશ્રી વ્યાસપીઠ માથે ન બિરાજે ત્યાં સુધી બે બાજુ ઊભા રહે અને તાળીઓના નાદ સાથે વક્તા કરે. પુરુષો પુરુષના વિભાગમાં ઊભા રહે અને જ્યાં સુધી વક્તાશ્રી વ્યાસપીઠે બિરાજમાન થાય ત્યાં સુધી એમનું તાળીઓના ગુણ સાથે સ્વાગત કરે.
તાળીઓના નાદ સાથે આપણે પોથીજીનું સન્માન કરીએ. જ્યાં સુધી પોથીજી વ્યાસાસને ન બિરાજે ત્યાં સુધી તાળીઓનો નાદ સાથ રાખો. અને સાથોસાથ વક્તા શ્રી આપણને એવા મળ્યા છે Shipra Giri બાપુ, તો ટૂંક સમયમાં આપણો કથાનો પ્રારંભ થઈ રહેવાનો છે, તો બધા તાળીઓના નાદ સાથે તાળી પાડે. ત્યાં સુધી તમામ તાળીઓના નાદ સાથે આપણે એમનું સ્વાગત કરીએ. બહાર ઉભેલા તમામ ભાઈઓ અને બહેનો તમામ સભા મંડપની અંદર આવી જાય. ટૂંક સમયમાં આપણને કથાનો દોર આગળ ચલાવશે, તો ફરીવાર ન બોલવું પડે. તો આપણે થોડી ક્ષણોમાં જ આપણને કથાનો લાભ આપશે મહામંડલેશ્વર શ્રી Shipra Giri બાપુ. આપણા વક્તા છે, 9 9 દિવસ સુધી આપણને રામચરિત્ર માનસનું ગાન કરાવશે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજની જય. કૃષ્ણ
Ram Ram Sita
સ્વાગત કરી રહ્યા છે, જોરદાર તાલીઓથી વધાવો.
દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને કમેન્ટમાં જય શ્રી Ram લખવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા બીજા પાર્ટમાં. ત્યાં બધાને જય શ્રી Ram.